નહીં. જે ઘટે પ્રગટ એ ઘટની, જે ઘટમાં આ જ્ઞાન ઉદય થયું છે તેની બલિહારી છે. બધામાં ભગવાન છે, પણ એ અપ્રગટની આ વાત કરી આટલી બાતી, પણ જે ભૂમિકામાં પ્રગટ છે એને પછી મહાપુરુષે પ્રગટ શરણમાં જાઓ તો જ પ્રગટ દીવો બધા દીવોને પ્રગટ કરી શકે છે. તે મહાપુરુષોએ જ્યારે ગુરુના શરણમાં જાઓ તો આ પ્રગટ થવા માટે એક જ પરમાત્માએ આપણને મોકો આપ્યો હતો, આપણને મનુષ્યનો અવતાર આપ્યો. આ મનુષ્ય અવતાર એક તમારે આ મંદિર છે ને એમાં તમારી પ્રતિષ્ઠા છે. આ મંદિરથી, આ દેહથી તમે સદગુરુના સાનિધ્ય સુધી આ દેહને લઈ જઈ શકો. આપણે અહીંથી જવું હોય ને કદાચ ગાડીને માં બેસીએ તો સમુદ્રના કિનારા સુધી કોમ આવે. સવારે ઉઠીને ગાડીમાં દર્શન કરવા અંબાજી જવું ને તો એના દરવાજા સુધી કોમ આવે, પછી ગાડીને છોડવી પડે છે. તેમ મહાપુરુષે કીધેલું છે કે તમારો દેહાધ્યાસ છોડી દેવો પડે, પછી સંત શાસ્ત્ર અને મહાપુરુષોના વચન પ્રમાણે આપણે વર્તન કરવું પડે, પછી ગુરુના શરણમાં જવાય. માટે આ વસ્તુની પોતાની જે અજ્ઞાનરૂપી અવસ્થામાંથી, આ કલ્પનામાંથી દૂર થઈ અને બધે જ મારો રામ છે એવું સમજાઈ જાય જો. અને એ જ સમજાવે છે કે એ જ્યાં જુઓ ત્યાં હમણાં સુંદર મહાપુરુષે કીધેલું છે કે બધામાં મારા પરમાત્માનું જ દર્શન થાય છે, બધી મૂર્તિઓમાં પરમાત્માનું દર્શન થાય છે. સભી મૂર્તિ રામ કી, બસ જ્ઞાની મૂર્તિ કામ કી, બધી એ મૂર્તિઓ તો રામની છે, પણ જેમાં જ્ઞાન પ્રગટ થયેલું છે એને મહાપુરુષે કીધેલું છે કે તેના શરણમાં જવાથી આ વસ્તુ આપણો નહીં. આપણે બેઠા એ બધા જ આપણા વડીલો હતા, આ બધા આદિવાસીઓમાં બધા હતા, બધામાં વિદ્યા ભરી હતી. વિદ્યા તો હતી જ માનવ માત્રમાં, પણ એમને અવકાશ ન મળ્યો ત્યાં સુધી એ વિદ્યા પ્રગટ ના થઈ ના થઈને એ વખતે એમ હતું કે કે બ્રાહ્મણો જ આ કોઈ કરી શકે, રાજાઓ જ કોઈ કરી શકે, આ ભણેલા એ જ હતા, કોઈને અવકાશ ન મળ્યો. નહીંતર અત્યારે તો ગુજરાતના રાજા વડાપ્રધાને આદિવાસીઓમાંથી તમારા થઈ ગયા હતા અમરસિંહ ચૌધરી. એવું ના સમજી લેવાનું કે આમાં જ્ઞાન નથી, પણ એને મળેલો નથી, એને પ્રગટ મળે, વિદ્યા પ્રગટ કરનાર મળે તો ચોક્કસ એ આજે આખા વડાપ્રધાન, આખા રાષ્ટ્રપતિ, એક પણ વનવાસી, એક દીકરી આજે દેશની તેમ તમારા મોજ આ વસ્તુ રહેલી છે, પણ સદગુરુ ના મળે, પ્રગટ જો ભણાવનાર ના મળે, એ સુષુપ્ત પરામાં સુષુપ્ત દશામાં પડેલી વિદ્યાને પ્રગટ કરનાર ના મળે ત્યાં સુધી આ મળેલું દૂધમાં ઘી છે, પણ દૂધ ફાટે તો એ બધું જાય જાય ને.
પણ એમાંથી જો કદાચ મય વલોઈ અને પછી વલોયા ચેડી કદાચ ગોળી ફૂટી જાય ને તો સાસ જતી રહે, પણ મોખણ તો રહે રહે ને. આવું ચોક્કસ છે વસ્તુ, આવી પ્રગટની મહિમા છે. આ એ વાતો નહીં, અને એ આ વસ્તુ સમજણી તારે એ દશા તમારી હોવી જોઈએ. મહાપુરુષે કીધેલું છે કે જો જે કોઈ વસ્તુ છે એને જાણવા માટે તમારો વિવેક જોઈશે. આજે આ બધો આખો દેશ, આજે આખી લાઇટોથી આખી નગરી આજે ઉધાર કેટલું બધું ઝળહળ કરી અને આટલું બધું આખું શહેર ઉજાગર ઉર્જા પેલે ઉર્જાથી ભરેલું છે. તેમ મહાપુરુષે કે આખો ભારત નહીં પણ આખું આજે વિદ્યાથી આ બધો જ દેશ ભરેલો છે બાપ. એ વિદ્યા તો હતી જ, પણ એ વિદ્યાને પ્રગટ કરનાર નતા ત્યાં સુધી કોઈ દાડો મેળ આવે એવો. તેમ તમે એ હતા તો ખરા જ, પણ તમારા આડી અવિદ્યા પડી હતી. એ અવિદ્યાને દૂર કરી એટલે તમે અવિદ્યાને લઈને જીવ હતા. અવિદ્યા દૂર થઈ એટલે શિવ થયા. જ્યારે ઈશ્વરની અને જીવની બેની અવિદ્યા, જીવની અવિદ્યા છે અને ઈશ્વરની વિદ્યા છે. ઈશ્વર આદિ માયા છે, માયાને લઈને ઈશ્વર કહેવાય અને અવિદ્યાને લઈને ઈશ્વર કહેવાય. ઓની અવિદ્યા ઓની વિદ્યા બે વાત કરો પછી રહ્યું શું રહ્યું? જીવ રહ્યો કે શિવ? જીવે ના રહ્યો કે શિવે ના રહ્યો? પછી એને તમે કોઈ કઈ કહેતા અને કોઈ કહેવા દો તો તમારી અવિદ્યા છે, એ વાત ચોક્કસ થાય. આ બે વસ્તુ આમ સ્વભાવ બે બેન વાત કરવું પડે. આ ઈશ્વર છે ક્યાં સુધી? જ્યાં સુધી આ વિદ્યા આડી પડી છે, વિદ્યાને લઈને ઈશ્વર અને અવિદ્યાને લઈને જીવ છે. પછી ઉપાધિના કારણે એક પુરુષ આવતો હતો ઘોડા ઉપર, એ ઘોડેસવાર હતો, અને એક ઊંટ ઉપર આવતો હતો, તો બે બે હાથી ઉપર આવતો હતો કે કોઈ રાજા મહારાજા છે, કોઈ મંત છે. અને એ અહીંયા આયા ને તારે જયારે પેલાને ઘોડો એક બાજુ ઘટાયો પરો ને પેલાને હાથી ઉપરથી બે ને ઉતારી દીધા અને પછી હું ઊભા કર્યા એટલે શું કહેશો? ઘોડાવાળો કહેો કે હાથીવાળો? તેમ મહાપુરુષે આ બે ઉપાધિને લઈને આ બધું તમે આટલું વર્ણન કરો છો. હવે જે ભણેલા છે એને ગુરુ માનો અને જે મુમુક્ષુ છે એને શિષ્ય માનો. આ ગુરુ છે એને અવિદ્યા પાછી કરે, વિદ્યા તો એમાં પડી છે, બેઠા ત્યાં જ પોણી છે. તમે જો બેઠા છો ત્યાં પોણી છે, પણ તરસે મરી જાઓ એમ કહું છું. અર્જુન મહારાજ તો કીધું છે કે અવની નીચે નીર ભર્યું છે, કેમ કરીને પીવાય? ઉપર જોવું તો હાફ ભરેલું, વચમાં પ્યાસા જાય. હે જ્ઞાની, સાધુ પ્રેમ રસ કેમ પીવાય જગમાં, જ્ઞાની ગોથો ખાય. આવી એક સાચી વસ્તુ છે. માટે અહીંયા આપણે જ્યારે ગુરુના શરણમાં જઈએ ત્યારે સાચી વિદ્યા એટલે બ્રહ્મ વિદ્યા. હું કોણ છું, બસ આટલું, હું કોણ છું. અને જ્યારે વિદ્યા પ્રાપ્ત થઈ ને એટલે પછી હું કોણ છું, હું રે અને કોણ છે એ નીકળી જાય. પછી પૂછો તો કોણ છે, કે હું જ છું. અને કોણ છું એ નીકળે. ગુરુના શરણમાં જાય એટલે હું કોણ છું એમ કહેતો હતો. અને જ્યારે બરાબર ગુરુજીએ ઉપદેશ કર્યો એટલે પછી એને પૂછ્યું કે તું કોણ છે, કે હું જ છું. હવે હું કોણ છું એ ખબર એ બધું જતું રહ્યું. ઉપાધિને લઈને તમે હું કોણ છું એમ, તમે જ્યાં સુધી તમને ખબર નથી ત્યાં સુધી તમે કોણ છો એ એ ખબર નથી. એટલે હું કોણ છું, હું કોણ છું, હું ક્યાંથી આવેલો છું, એ તો બધા મહાપુરુષે કીધેલું છે. અને મન કે તરંગ માર દે જબ તેરે ભજન હો ગયા, આદત બુરી આદત બુરી સુધાર દે જબ તેરે ભજન હો ગયા. હું કોણ ને ક્યાંથી આવ્યો આ પ્રશ્નનો ઉકેલ કરે જબ તેરે ભજન હો ગયા. વળી ભજન ભજન રોજ કરો છે, આ ગાવું એ થોડું ભજન છે, આ ફરવું એ હવારે ઉઠીને માળા ફેરવી એ થોડું ભજન છે, ઓછો વેચીને આ ચાર કલાક બે હીરો એ થોડું ભજન છે. ભજન તો એ છે કે તમને ભયથી મુક્ત કરી દીધા, કે અભય બનાયા, એનું નામ ભજન છે, એનું નામ ભક્તિ છે બાપ. અને એ નિર્ભયતા હોવી જોઈએ. નોય પુરુષે ના રે કે હોય બેને ના રે. આ તમારા બે ઉપાધિઓ હજુ સુધી ભલે ને સમજ્યા આટલા બધા છો તો હજુ બેન ને ભય છે તો જગત ચો તો એ જુદું છે. બેને ના હોય કે ભઈએ ના હોય તો ગુરુના શરણમાં જવાનું હોય ને તંદારે બેન ને ભય ને જાતિ ને નાતી મટે તારે મનુષ્ય જ થાય બાપ. બાળક વિદ્યાર્થી ભણવા માટે મોકલે ને તો ચાહે તો અશ્વની કુમાર હોય, સનંદન કુમાર હોય, ચાહે તો ઋષિ કુમાર હોય, ચાહે તો રાજકુમાર હોય કે ઝૂંપડીમાં રહેનાર હોય, પણ બધાને એ પદ છે છોડી અને વિદ્યાર્થી બને તો જ એને વિદ્યા ઉદય થાય છે, તે સિવાય થતો. તેમ તમે જે કોઈ છો તો એને આવા બધા છોડી આ દેહ એ હું છું એ તમારે છોડી દેવાનો. અને જ્યારે એ વસ્તુ એ વિદ્યાર્થી બને, હું કોણ હરી કેવા એસી જપતા વાણ, સદગુરુ કો ઢૂંઢત ફીરે તાકુ મુમુક્ષુ. અરે એ વૈરાગ તમને પ્રાપ્ત થાય છે, તમને ભૂખ નહીં લાગે, આ જગત છોડવું નહીં પડે, તમે છોડીને જતા રહો. આ બધાનું ઊંઝા મૂચીને સબરી જઈ છે. ઊંઝા મૂચીને આપણે આજે આર્ય સંસ્કૃતિના જે મહાન આચાર્ય છે ને કહેવડાય, કોને કહેવડાય છે? ટંકારાથી નીકળી અને હરિદ્વાર પહોંચ્યા. કોણ થયું છે?
તમને ખબર ખરી? બાપજીએ કીધું ને, શું કીધું કે હોભળ્યું? માટે કરીને બધા મહાપુરુષો એ જેની આ એક દીકરી હોય ને એને વૈરાગ થાય છે, એનામાં યોગતા પ્રાપ્ત થાય ને, એનું બાલ્યાવસ્થા થાય, તરુણ અવસ્થા થાય, જતી રહે, બે જ હોય. અને જ્યારે પછી જ્યારે અવસ્થા પ્રગટ, જ્યારે જુવાનીની થાય ને ત્યારે એનામાં એ ગુણો પ્રગટ થાય. ખેડૂત વાવે ને અનાજ એટલે જેમ જેમ મોટું થાય ને એમ વધતું જાય, ગોઠે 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 વધતું જાય. અને પછી એને ખબર છે કે હવે મને બાજરીઓ આપવા માટે તૈયાર થયું છે, અને જારીઓ આપવા માટે તૈયાર થયું છે, એ બધી જ તેમ આ મુમુક્ષતા આવી છે બાપ. અને એને આવે ને તો ભાઈ પરણેલા હોય, બધા બે ત્રણ ભાઈ પરણેલા હોય, ભાભીઓ હોય, મા હોય, બાપ હોય, અને ઘેરે કદાચ અજબોપતિ હોય ને હોનાના હેચોળે હતી હોય ને, પણ ઉંમર લાયક થાય ને એ વખતે જ્યાં પછી જો એનો સંબંધ કર્યો નથી, એને બાવીસ વર્ષ થયો, અને એ વખતે એને એક જ વસ્તુની સ્મરણ થાય કે મારા સરખી દીકરીઓ બધી જ જે હતી ને એ પતિને પામી જઈશ. એ વખતે જો એને ઊંઘ ના આવે, ભલે ગમે તેનો કદાચ રત્ન દડી સિંહાસન ઉપર ઉવારો ને તો એને ઊંઘ જ ના આવે, એને કોટા કૂદતા હોય ને એમ કૂદતો ભાવ. એને ભાઈ ના ગમે, આ પિયર ના ગમે, કશું જ ના ગમે, ખાવું ના ગમે. આ વૈરાગની વાત છે બાપ, જેને પરમાત્માની થાય. અને એક બાજુ આ સંસારમાં જ્યારે એક આપણો વ્યવહાર છે, એ ભક્તિનું સ્વરૂપ છે, એમને વૈરાગ થયો ને એ ભક્તિનું સ્વરૂપ થયું, તારે તો પિયર છોડી દીધું. આમ તો બધું ભણાઈ ગણાઈ અને તમામે તમામ લાડકોડ તમે પૂરા કર્યા છે, કમળના પુષ્પની ગોળી એને એક પણ સહેજ પણ ઉપાધિ નથી આપવા દીધી. પણ એને આટલું પિયર વાલું, આટલું મોટું સારું હતું, પણ જ્યારે પતિને એનું લગ્ન થયું એ વખતે એક પળની અંદર પિયરને છોડ્યું છોડ્યું ને, અને પછી એને એમ થાય, આ લગ્ન કરીને જાય ને એટલે એ નક્કી થાય કે આ આ રહ્યું ને એ મારું ઘર છે, અને પેલું રહ્યું એ એને કહેવું ના પડે કે તારું ઘર છે એવું, અને આ પરભારું છે એ છોડવું એ એને છૂટી જાય છે. અને પેલાને નક્કી થાય છે કે આ રહ્યું એ જ મારું ઘર છે. અને તારે તો પછી એ દાડા જ ગણતો નથી ને કે તમે એક દાડો હા બે ચાર દાડા હારે તો ગણે ના હો, અને જો બે ચાર દાડા વધારે રોકે તો રાતે ઉઠે, અડધી રાતે ઉઠીને આવશો રા. પણ એને એક દાડો ના ગણ્યો. હવે ઘેર પોતાના ઘેર રહેવા માટે તમે કદાચ તીરથમાં જ આવે તો દિવસો ગણો, પણ ઘેર હોય તો માટે તમારું ઘર નક્કી થયું ને તારે મહાઘર મન સ્થિર થયું, અસલ ઘર ઓળખાયું ગુરુજીની દયા થકી. હવે નહીં ભટકું, વાસ પૂર્યો ઘર મોય, હવે થયું નક્કી. એ ઘર ગુરુજીની પાસે છે, ત્યાં સર્વે સંતોનો વાસો છે. તમે આવી મળો તો દેશ ખાસો છે. મહાદયાનંદ સરસ્વતીજી અડધી રાતે ગયા હતા એમ પૂછું. અને આજે મહાપુરુષ તમે આમ વાત કરો ને, અને પિતાશ્રી ત્રણ ફેરા પાછા લાયા તો ચોથા ફેરા એ પોતે આ એ વસ્તુને જાણવા માટે આ તો અહીંથી જ વાંય છૂટવું નથી. એ તો કે વાંય રોમ છે ને અહીંયા રોમ છે. લે, ઓહો, આ તે કોઈ તમારી વાત છે? બરાબર. એક દાડો તો રહી જુઓ બોખરોમાં. મહાપુરુષે બધે તમે છો ને, તમે એ અમે છો એમ ક્યાં જુદું છે? પણ મહાપુરુષે જેની દ્રષ્ટિના દોષ નથી ટળ્યા એને વાલો શેટા છે, જેની વચન ગુરુજીના ગળ્યા તેને વાલો. જેની દ્રષ્ટિનો દોષ, દ્રષ્ટિનો દોષ શું છે? જેની દ્રષ્ટિમાં દેહ છે ને એ એને કોઈ દાડો પ્રભુ મળે. જેની દ્રષ્ટિમાંથી દોષ ટળી ગયેલો હોય, એટલે કે આ દેહ ટળી ગયો હોય અને જે બેઠો એ મારો રોમ છે, એ વાત નક્કી થઈ તારે તો ગોવાખ મારી ઉઘડે ત્યો આ દોષ ટળ્યો હોય તેને. નહીં તારે ગાવા રોજ તમે હવારમાં બેસીને કોક વાણી ઓમ બોલે એ બધા જ કેમ તાચી રહ્યા હોય કે આ બોલે ને એના પર મારે આ બોલવાનું છે, આમ નક્કી કરીને આવ્યા હોય. ભાઈ તારે કોઈ બોલ્યું એ શું જોવાનું છે? તારે તો પ્રેમથી જે કોઈ ગુરુ મહારાજની દયા છે અને સાચું છે સમજાઈ દી બાપ. કોઈ કોઈ તારે તો આ બધો વાદ અને વિવાદ અને આ બધું શું? મહાપુરુષે કીધું કે આટલી બધી સંપ્રદાયો છે ને આખા વિશ્વની અંદર એક જ ધર્મ, માનવ ધર્મ. બધાનો સર્જનહાર એક, બધાની ઉત્પત્તિ એક અને લય પણ એક. મૂળ વિચારો પંડિતો સિદ્ધ બ્રહ્મમાં બોલો, ભાઈઓ ફોકટ શાને ભૂલો. આદિ બ્રહ્મથી ઉપરી આ ચૌદ લોકની સૃષ્ટિ, ઊંચ નીચ તેમાં નથી જોઈ લો ને આત્મ દ્રષ્ટિ. કોણી કેરો આ પિંડ બન્યો જો જોઈએ તો તેવો ઉત્પત્તિ પરલો એક છે નથી તો દેવી કે. આ જો આ બધા ભણેલા છો એ નીકળે છે કે આ એક દેવી એ નથી કે દેવો નથી એવું આ બધા સમજેલા છે. જો ગપ્પો ન મારવાનો હોય, બોલો જુદું ને ભાવારો બોલો એ જુદું, એ બે મોઢો વાળા. તમારે નક્કી બગર તમે જો જવા માટે છૂટ છે, પણ તમે શું જુઓ છો, તમે કોનું દર્શન કરો છો? હર હંમેશા તમારે જેમ જે ગુરુજીએ સમજાવ્યું છે એના સિવાય તમારી દ્રષ્ટિમાં કોઈ બીજું ના આવે તો વાત બરાબર છે.